શરૂઆતમાં આપણે યોગ, પ્રાણાયામ, ધ્યાન, ઓમકાર, સંકીર્તન કરીએ છીએ આપણી વૃત્તિઓ સ્થિર કરવા માટે. પ્રારંભે આપણે યોગ મુનિ પતંજલિનું ધ્યાન. યોગેન ચિત્તસ્ય પદેન વાચા, યોગેન ચિત્તસ્ય વાચા મલમ શરીરસ્ય ચ વૈદ્યકેન, શરીરસ્ય ચ વૈદ્યકેન યોપાકરોતમ પ્રવરમ મુનીનામ, યોપા પતંજલિ પ્રાંજલિરાનતોસ્મિ, પ્રાંજલિરાનતોસ્મિ. પહેલું સ્ટેપ, ડોક કમર સીધી ટટ્ટાર, આપણી દ્રષ્ટિ નાસિકાગ્ર પર સ્થિર, બંને હાથ સાથળ પર, અંગૂઠો અને તર્જનીને અડકાળી જ્ઞાન મુદ્રાની સ્થિતિમાં બેસી ઊંડા શ્વાસ લેવાના અને છોડવાના. પ્રત્યેક શ્વાસ વખતે આપણે અષ્ટાક્ષર શ્રી કૃષ્ણ શરણમ મમનું રટન કરવાનું છે. નવ વખત કરવાનું છે.
સોપાન બીજું, ડાબા નસકોરાથી શ્વાસ લેવાનો, ડાબાથી જ છોડવાનો, નવ વાર કરવાનો અને પછી જમણાથી લઈને જમણાથી છોડવાનો અને અષ્ટાક્ષર મંત્રનું રટણ રાખવાનું.
હવે ત્રીજું સ્ટેપ, પ્રાણાયામના ચાર વિભાગો: બહિર્કુંભક, પૂરક, કુંભક અને રેચક. બે વાર અષ્ટાક્ષર બોલીએ એટલી વાર શ્વાસને બહાર રોકી રાખવાનો છે. પછી એક વાર બોલીએ એટલી વાર ધીમે ધીમે શ્વાસને અંદર પૂરવાનો છે અને પૂરેલા શ્વાસને ચાર વખત અષ્ટાક્ષર બોલીએ એટલી વાર રોકી રાખવાનો અંદર, અને પછી ધીમે ધીમે બે વખત બોલતા બોલતા શ્વાસને બહાર કાઢવાનો. આવા છ આવર્તન આપણે કરવાના છે અષ્ટાક્ષર મંત્ર સાથે.
આવી રીતે આપણે રોજ ઘેરે પણ બને તો ત્રણ ટાઈમ પણ સવાર સાંજ બપોર થઈ શકે, એક ટાઈમ તો ચોક્કસ થઈ શકે શ્વસન પ્રક્રિયા સાથે અષ્ટાય. હવે આપણે સ્વરૂપ ધ્યાન કૃષ્ણ શબ્દ એકસો આઠ વાર બોલીએ મનમાં, એટલું એની પરિમાણ રાખી અને આપણા પુષ્ટ સેવ્ય સ્વરૂપ, આપણા ગમતા સ્વરૂપનું ધ્યાન કરવાનું છે.
હવે ઓમકાર ત્રણ વખત ઉચ્ચારણ, અ, ઉ અને મ, નાભીથી અ, હૃદયમાંથી ઉ અને કંઠમાંથી મનું ઉચ્ચારણ આપણે કરવાનું છે. ઊંડો શ્વાસ લો.
હવે ભગવાન નામ સંકીર્તન. મનહરભાઈ અહીંથી હરે કૃષ્ણ એ મંત્ર બોલાવશે, આપણે પણ બોલવાનું છે ક્લેપિંગ સાથે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.